નમસ્તે મિત્રો મિત્રો દેશભરના ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર છે મિત્રો અન્નદાતાના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો ક્યારે જમા થશે તેની તારીખ આવી ગઈ છે મિત્રો પીએમ કિસાન વેબસાઇટ પર સત્તાવાર જાહેરાત અનુસાર કેન્દ્ર સરકાર ફેબ્રુઆરીના અંત સુધીમાં ખેડૂત ભાઈઓના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો જમા કરશે મિત્રો વેબસાઇટ અનુસાર પીએમ કિસાનના સોળમો હપ્તાની ટ્રાન્સફરની તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી છે એટલે કે મિત્રો આજથી ચાર દિવસ પછી ખેડૂતોના ખાતામાં પૈસા જમા થઈ જશે મિત્રો ખેડૂતોના ખાતામાં પૈસા જમા થાય તે પહેલા તમારે એકવાર તમારી સ્થિતિ તપાસવી જોઈએ મિત્રો સ્થિતિ તપાસવા માટે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે લાભાર્થીની સૂચિ પર ક્લિક કરો મિત્રો ત્યારબાદ રાજ્ય જિલ્લો ઉપજિલ્લો બ્લોક અને ગામ જેવી વિગતો દાખલ કરો અને રિપોર્ટ પર ક્લિક કરો મિત્રો આ પછી લાભાર્થીની યાદી દેખાશે આમાં જો તમે લાભાર્થી છો તો તમારી વિગતો તમને દેખાશે મિત્રો જો તમે એસએમએસ દ્વારા પીએમ કિસાન સન્માન નિધિના હપ્તાનું સ્ટેટસ ચેક કરવા માંગો છો તો તમારે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પરથી સ્ટેટસ લખીને નેવ્યાસી બે ત્રીસ વીસ વીસ બે પર મોકલવાનું રહેશે મિત્રો જે બાદ તમને એક એસએમએસ મળશે આમાં તમને હપ્તાની સ્થિતિ વિશે માહિતી આપવામાં આવશે મિત્રો હવે જોઈએ કે ખાતામાં પૈસા આવશે કે નહીં તે તમે કેવી રીતે ચેક કરી શકો તો મિત્રો તે ચેક કરવા માટે તમારે સૌથી પહેલા પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પીએમ કિસાન જવું પડશે આ પછી હોમ પેજ પર બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે પછી તમારે તમારો મોબાઈલ નંબર અથવા રજિસ્ટ્રેશન નંબર નાખવો પડશે હવે ખેડૂત ભાઈઓ ગેટ ડેટા પર ક્લિક કરો આ પછી ખેડૂત તેમના ખાતાની સ્થિતિ વિશે માહિતી મેળવી શકશે મિત્રો જો તમને પીએમ કિસાન યોજના સંબંધિત કોઈ પણ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તમે ઈમેલ આઈડી પીએમ કિસાન આઈસીટી અધર એટ જીઓ ડોટ ઇન પર ખેડૂતોને સંપર્ક કરી શકો છો આ ઉપરાંત તમે પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર પંદર અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો અને મિત્રો આવી જ નવી નવી માહિતી મેળવવા માટે આપણી ચેનલને ને સબસ્ક્રાઈબ કરી લેજો હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે આભાર મિત્રો